મિત્રો, આજે ગુજરાતના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. વરસાદી સિસ્ટમ કે જે 700 એચપી અને 850 એચપીની ઊંચાઈ ઉપર અત્યારે જે સાયક્લોનિક વરસાદનું મોટું બહોળું સર્ક્યુલેશન બન્યું છે ને જેને લઈ વહેલી સવારથી જ મિત્રો આ સિસ્ટમનો જે પશ્ચિમનો છેડો છે એ ભારે સક્રિય બન્યો છે, જેને લઈ મિત્રો અત્યારે ગીર સોમનાથ અને જૂનાગઢના અંદરના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના તમે અહીં મિત્રો લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર પણ જોઈ શકો છો. અત્યારે ગુજરાત રાજ્યના અંદરના અરબી સમુદ્રના વિસ્તારોની અંદર આ સિસ્ટમના વરસાદી વાદળાઓ અત્યારે ભારે વરસાદ પાડી રહ્યા છે. તો બીજી તરફ મિત્રો, જેમ જેમ દિવસ આગળ વધતો જશે એમ તેમ ગુજરાતની અંદર જાણી લો કે આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર મિત્રો રહેશે ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી. આપને જણાવી દઈએ તો અત્યારે ગુજરાત ઉપર 700 અને 850 એચપીની આ બંને લેવલો ઉપર સાયક્લોનિક સિસ્ટમો જોવા મળી રહી છે, જેની અસરના ભાગરૂપે મિત્રો ગુજરાતની અંદર આજે સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોની અંદર તો ભારે જ નહીં પરંતુ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની રહેલી છે આગાહી. તો મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે એટલે કે 27મી જૂનના રોજ ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની રહેશે આગાહી. બપોર અને સાંજના સમયગાળાથી લઈ આગામી 24 કલાકની અંદર ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદની આગાહી છે. સાથે જ મિત્રો 28મી તારીખ, 29મી તારીખ અને 30 તારીખ સુધીની અંદર હવામાન વિભાગે પણ મિત્રો આગામી 5 દિવસ સુધી વરસાદની આગાહી જણાવેલ છે. તો એ દિવસોમાં કેવું રહેશે વાતાવરણ, આ તમામ જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર તમે જોઈ શકો છો. ગુજરાતની અંદર કેટલાય વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણથી લઈ સૌરાષ્ટ્રના કેટલાય કાંઠાના વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટાને બીજી તરફ મિત્રો આપને જણાવી દઈએ તો અત્યારે ખાસ કરીને ગુજરાત ઉપર જે વરસાદી સિસ્ટમ ભમી રહી છે, જેની અંદર મિત્રો 850 એચપીની ઊંચાઈ ઉપર રહેલી વરસાદી સિસ્ટમ અત્યારે પૂર્વ સૌરાષ્ટ્રની ઉપર પહોંચેલી જોવા મળી રહી છે. એટલે કે મિત્રો એમની આંખ અત્યારે આ ભાગો ઉપર સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળી રહી છે ને જેમનું સર્ક્યુલેશન અહીંથી શરૂ થતા ગુજરાતના કવર કરતા ભાગોની અંદર આ રીતે ભમી રહ્યું છે. તો બીજી તરફ 700 એચપીની ઊંચાઈ ઉપર અત્યારે બે સાયક્લોનિક સિસ્ટમો જોવા મળી રહી છે, જેમાં એક સિસ્ટમ અરબી સમુદ્રની અંદર અને બીજી સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠે, એમ આ બંને સિસ્ટમો પોતાની અંદર ખૂબ મોટું બહોળું સર્ક્યુલેશન બનાવતી જોવા મળી રહી છે. અને મિત્રો અત્યારે લાઈવ તમે જોઈ શકો છો કે જે 700 એચપીની ઊંચાઈના પવનોવાળા જે સિસ્ટમના વાદળો છે અત્યારે અરબી સમુદ્રની અંદર ધમાકેદાર વરસાદ લાવી રહ્યા છે ને જેમ જેમ આગળ સમય પસાર થતો જશે તેમ તેમ મિત્રો આ સિસ્ટમના વાદળાઓ ગુજરાતની અંદર એન્ટ્રી મારશે.
અને મિત્રો, આજે બપોરે અરબી સમુદ્રની અંદર સક્રિય રહેલા વાદળાઓ ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત અન્ય કેટલાય વિસ્તારોની અંદર શિફ્ટ થશે અને જેને લઈ હવે આપણે જાણીએ તો મિત્રો, આજે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની રહેશે આગાહી. મિત્રો, ગઈકાલ પણ ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો, જેમાં મોરબીના ટંકારાની અંદર 5 ઇંચ સુધીનો વરસાદ, તો ગીર સોમનાથની અંદર કોડીનારની અંદર 4 ઇંચ સુધીનો વરસાદ, જૂનાગઢના કેટલાય વિસ્તારોમાં 1થી 2 ઇંચ સુધીના વરસાદ ખાબક્યા, તો જામનગરની અંદર પણ કેટલો અમુક વિસ્તારોમાં સારો વરસાદ, કચ્છ સહિત ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા સુધીની અંદર વરસાદ ખાબકતા જોવા મળ્યો છે અને બીજી તરફ દક્ષિણી અને મધ્ય પૂર્વ ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળ્યો છે. તો મિત્રો, હવે આજે બપોરના સમયગાળા અને બપોર બાદ જાણીશું સૌરાષ્ટ્રના કયા વિસ્તારોમાં પડશે વરસાદ. મિત્રો, આજે બપોરના સમયગાળા દરમિયાન વરસાદી સિસ્ટમ થોડી વધારે ઉપર જશે અને જેમનો જે ખાસ પશ્ચિમનો છેડો છે એ વધારે ભેજવાળો બની શકે છે ને જેને લઈ આજે મિત્રો રાજકોટ જિલ્લો હોય, મોરબી જિલ્લો, આ સાથે જામનગરના રાજકોટ લાગુના વિસ્તારો, તો બીજી તરફ જૂનાગઢના રાજકોટ લાગુના અને અમરેલીના રાજકોટ લાગુના વિસ્તારો, આ જે વિસ્તારો છે જેની અંદર મિત્રો આજ બપોરના સમયગાળા દરમિયાન ન તો માત્ર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રહેશે અને મિત્રો કચ્છની અંદર પણ આજે કેટલાય વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી, જેમાં તમે જોઈ શકો છો ભાડલી લાગુના આજુબાજુના વિસ્તારો, આ સાથે માંડવી, ગાંધીધામ આજુબાજુના વિસ્તારો હોય, ભુજ, નિરોણા, આ સાથે જ મિત્રો જેમ જેમ આગળ દિવસ પસાર થતો જશે તેમ કચ્છના લગભગ તમામ ભાગોની અંદર આજે મિત્રો હળવા મધ્યમથી લઈ અમુક વિસ્તારોમાં અતિ ભારે તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળશે. કારણ કે મિત્રો આ વરસાદી સિસ્ટમનો સૌથી ભારે દિવસ આજે એટલે કે 27મી જૂન અને ગુરુવાર છે, જેને લઈ સૌરાષ્ટ્રની અંદર કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્ર, મધ્ય સૌરાષ્ટ્ર અને ઉત્તરી સૌરાષ્ટ્રના જિલ્લાની અંદર આજે અતિ ભારે વરસાદની રહેશે આગાહી. તો બીજી તરફ મિત્રો પૂર્વ સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર, અમરેલી અને બોટાદના વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેશે, તો બીજા મોટા ભાગના વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ જોવા મળી શકે, જે ખાસ વરસાદનો આધાર મિત્રો વરસાદની સિસ્ટમ પર રહેશે. અત્યારે આ સિસ્ટમ મિત્રો મધ્ય સૌરાષ્ટ્રથી લઈ થોડી પૂર્વની દિશા તરફ ખસી છે અને હવે પછી એમનો ટ્રેક ફરી પાછો ઉત્તરી પશ્ચિમની દિશા તરફનો રહેશે, જેને લઈ મિત્રો વધારે જોર ખાસ કરીને આપ અહીં જોઈ શકો છો મોરબી, રાજકોટ, જૂનાગઢ, અમરેલીના રાજકોટ લાગુના અમુક વિસ્તારો, આ સાથે જ જામનગર અને પોરબંદરના જૂનાગઢ, જામનગરના વિસ્તારોની અંદર વધારે શક્યતા જોવા મળી રહી છે. સાથે જ આપને જણાવી દઈએ તો ઉત્તરી ગુજરાતની અંદર પણ જેમ જેમ મોડી બપોર અને સાંજનો સમયગાળો આવતો જશે તેમ તેમ મિત્રો બનાસકાંઠાના વિસ્તારો હોય, જ્યાં પાટણના વિસ્તારો હોય, મહેસાણાના વિસ્તારો હોય, પાલનપુરના વિસ્તારો અને કચ્છના ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોની અંદર તો મિત્રો રીતસરનું જળબંબાકાર જોવા મળી શકે છે. આ સાથે જ મિત્રો આજે મોરબીની અંદર પણ અતિ ભારે વરસાદની આગાહી રહેશે અને સુરેન્દ્રનગરના મોરબી લાગુના વિસ્તારોની અંદર પણ આજે વરસાદની સારી શક્યતા જોવા મળી રહી છે. તો એટલું જ નહીં, આ વરસાદી સિસ્ટમનો છેડો મિત્રો દક્ષિણી ગુજરાત સુધી પણ લંબાતો જોવા મળશે અને જેને લઈ દક્ષિણી ગુજરાતની અંદર ખાસ કરીને મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર લાગુના બોર્ડરના વિસ્તારો હોય, જેમાં મિત્રો નર્મદા, તાપી, ડાંગ, આ સાથે રાજપીપળા, સુરત, વલસાડના અંદરના વિસ્તારો, આ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે હળવાથી લઈ મધ્યમને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ જે 2થી 3 ઇંચ સુધીનો ખાબકી શકે છે. આ સાથે જ ઉત્તરી ગુજરાતની અંદર મિત્રો મોડી સાંજ દરમિયાન સાબરકાંઠા જિલ્લો હોય, મહીસાગર, અરવલ્લી, મધ્ય પૂર્વ ગુજરાતની અંદર પણ આપ અહીં જોઈ શકો છો કે ખાસ કરીને મધ્યપ્રદેશ લાગુના બોર્ડરના વિસ્તારો છોટાઉદેપુર, અરવલ્લી, મહીસાગર, ગોધરા, દાહોદ, મધ્ય પૂર્વ ગુજરાતના આ વિસ્તારોની અંદર આ સાંજ દરમિયાન પણ વરસાદને લઈ શક્યતા જોવા મળી રહી છે. આ સાથે જ આપને જણાવી દઈએ તો મોડી સાંજ દરમિયાન સૌરાષ્ટ્રની ઉપર રહેલી વરસાદી સિસ્ટમ ઉપરની તરફ ખસી જશે ને જેને લઈ આ સિસ્ટમનો ભારે વરસાદ કચ્છ, ઉત્તર ગુજરાત અને ઉત્તરી સૌરાષ્ટ્રના ભાગો જેમાં મોરબી લાગુના વિસ્તારોમાં જોવા મળશે. તો બીજી તરફ મિત્રો એ જ સમયગાળા દરમિયાન જૂનાગઢ, ગીર સોમનાથ, આ સાથે જ પોરબંદરના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી વાતાવરણ જોવા મળી શકે. અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. સાથે જ મિત્રો આપને જણાવી દઈએ તો આગામી કલાકોની અંદર ખાસ કરીને બપોરના સમયગાળા આજુબાજુના વિસ્તારોની અંદર મિત્રો ગીર સોમનાથની અંદર આપ અહીં જોઈ શકો છો કોડીનાર, વેરાવળથી લઈ અંદરના વિસ્તારો, તો બીજી તરફ આજે અત્યારે જ આપ જોઈ શકો છો ભાવનગરના ખાસ કરીને અમરેલી લાગુના વિસ્તારો હોય, જેમાં અમરેલી, પાલીતાણા, સાવરકુંડલા, આ સાથે જ રાજુલાના અંદરના ગ્રામ્ય પંથકો, તો બીજી તરફ જૂનાગઢના વિસાવદર, બગસરા, ધારી આ વિસ્તારોની મિત્રો અંદર બપોરના સમયગાળા દરમિયાન વીજળીના કડાકા અને ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળશે, જે હળવો, મધ્યમ અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. પરંતુ વરસાદનું વધારે જે ભારેથી અતિ ભારે વરસાદનું જોર મિત્રો જામનગર, રાજકોટના ગોંડલથી લઈ અંદરના ખાસ કરીને મોરબી સુધીના વિસ્તારો અને જૂનાગઢના ઉપલેટા, જેતપુર સુધીના વિસ્તારોની અંદર રહી શકે છે અને કચ્છના ભાગોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની રહી શકે છે આગાહી. જો કે ગુજરાતની અંદર તમામ વિસ્તારોમાં આજે વરસાદનો માહોલ જોવા મળશે, જેમાં હળવા ભારે ઝાપટા અમુક વિસ્તારોમાં, અમુક વિસ્તારોમાં હળવો વરસાદ, તો અમુક વિસ્તારોમાં મધ્યમથી લઈ ભારે અને જણાવેલા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે. પરંતુ મિત્રો આપને ખાસ જણાવી દઈએ તો આ વરસાદી સિસ્ટમ હવે પછી કઈ રીતે આગળ વધે અને એમનો કયો છેડો વધારે, કારણ કે ગુજરાતની અંદર અત્યારે ધાર્યા કરતાં ભેજનું પ્રમાણ ઓછું જોવા મળી રહ્યું છે, પરંતુ હવે પછીના સમયગાળામાં ભેજનું પ્રમાણ પણ વધતું થોડું જોવા મળી રહ્યું છે. તો આજે અમુક વિસ્તારોની અંદર મિત્રો આજ સાંજ સુધીની અંદર જળબંબાકારના દ્રશ્યો પણ રાજ્યમાંથી આવી શકે છે અને અત્યારના સેટેલાઇટ પિક્ચર પણ ફરી એકવાર આપણને નજર કરાવ્યા તો અત્યારે તમે અહીં જોઈ શકો છો સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર અત્યારે અરબી સમુદ્રના વાદળાઓ અત્યારે ફંટાતા જોવા મળી રહ્યા છે અને આગામી જ કલાકોની અંદર ગીર સોમનાથ, વેરાવળ અને જૂનાગઢના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના વરસાદની શક્યતા જોવા મળી રહી છે ને હવે પછી મિત્રો આ વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ જશે અને જેમ જેમ બપોર પડતી જશે તેમ ગુજરાતના સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોની અંદર આ વાદળાઓ શિફ્ટ થવાની સાથે વરસાદની શરૂઆત જોવા મળશે. હવે પછી મિત્રો આપને 28 તારીખે પણ અપડેટમાં જણાવી દઈએ તો આ સિસ્ટમ થોડી વધારે ઉપરની દિશા તરફ ખસી જશે. તેમ છતાં પણ અત્યારે જે પ્રમાણે 700 અને 800 એચપી લેવલે બે મોટા સર્ક્યુલેશન જોવા મળી રહ્યા છે, જેમને લઈ હજુ 28 તારીખે પણ એમની અસરો જોવા મળશે. જેમાં આપ અહીં જોઈ શકો છો મિત્રો કે 28 તારીખે સૌરાષ્ટ્રની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે, સાથે જ કચ્છ, ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર પણ જોર જોવા મળશે. 29 તારીખના રોજ પણ આપ અહીં જોઈ શકો છો કે સૌરાષ્ટ્રની અંદર સહિત ઉત્તરી ગુજરાત અને દક્ષિણી ભાગોની અંદર મિત્રો હળવા મધ્યમ વરસાદની આગાહી અને 30 તારીખે પણ આ જ રીતે વરસાદની ગતિવિધિ શરૂ રહેશે ને જેને લઈ સૌરાષ્ટ્રની અંદર પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર સારા વરસાદો 30 જૂનના રોજ જોવા મળશે. જેમાં મિત્રો ભાવનગર, બોટાદ, અમરેલીના બાકી રહેલા વરસાદના વિસ્તારોની અંદર સારો વરસાદ 30 જૂન સુધીની અંદર જોવા મળે ને દક્ષિણી ગુજરાત સહિત ઉત્તરી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાત સહિત દક્ષિણી ગુજરાતના તમામ વિસ્તારોની અંદર આવનારી 30 જૂન સુધીની અંદર ઘણા વિસ્તારો હોય કે જ્યાં વાવણી લાયક વરસાદ થઈ જાય. માત્ર ગુજરાતના 80% ભાગ એટલે કે 20% ભાગો હશે કે જ્યાં વાવણી બાકી હશે. એ પણ મિત્રો 6 જુલાઈ સુધીની અંદર ગુજરાતના તમામ વિસ્તારોમાં વાવણી લાયક સુધીના વરસાદનો અંદાજ જોવા મળી રહ્યો છે. સાથે મિત્રો આપને એ પણ જણાવી દઈએ, રાત્રિ દરમિયાન પણ વરસાદની રહેશે આગાહી. એમની અપડેટ અમે આપીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, અમે પળે પળની માહિતી પહોંચાડીશું. ત્યાં.